ફરીથી કરવું પડે 4000 કલાકનો વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબર ફરીથી આમાં ને આમાં.
એ તો એને થઈ જ જાય, એને 1 લાખ હોય એને શું વાર લાગે. એકનો એક થંબનેલ મૂક્યું હતું એવું હતું કઈ.
હેલો, જય માતાજી. લાઈક, સબસ્ક્રાઇબ, જોઈન કરી દેજો. બે ત્રણ લેવડાવ્યો તો કોકનો ભાડે એટલે તો અડી નહીં પાછો. ઓલો રેકડી વાળો આવે ને લઈ લઈશ, એની પાસે મસ્ત આવે છે.
ધવલભાઈ આવો, ધવલભાઈ. સવાણીભાઈ આવો આવો, સ્વાગત છે તમારું સવાણીભાઈનું. ફ્રી થઈ ગયા લાગો તમે લોકો હે?
તો સિલ્વર બટન માટે અપ્લાય
હું તો બહાર હતી જુઓ અત્યારે, મેં કીધું કલાક કરી દઉં live.
ભાઈ જય રામાધણી, જય રામાધણી ભાઈ.
તો અમારા સવાણીભાઈ આવી ગયા, ધવલભાઈ આવી ગયા.
સિલ્વર બટન માટે મોનિટાઈઝ થઈને પછી એપ્લાય કરવાનું અત્યારે નહીં આવે, એનું કારણ છે કે કોઈ કારણોસર તમારી ચેનલ મોનિટાઈઝમાંથી નીકળી જાય ને તો પ્લે બટન ના આવે.
હેલો ધવલભાઈ પટેલ. આ ધવલભાઈ પેલા છે કે પેલા છે? એટલે મારા જ ધવલભાઈ છે.
બાકી મોનિટાઈઝ ના આવે ને 1 લાખ સબસ્ક્રાઈબર હોય ને તો આવી જાય એવું છે.
ધવલભાઈ આજ બપોરે જોયું, લાઈવ નથી કરી તમે.
એટલે હવે મોનિટાઈઝ થશે ત્યાં સુધી નહીં.
હેશટેગ ફર્સ્ટ જ છે અમારા ધવલભાઈ. જો સવાણીભાઈ ત્રીજો નંબર, મારો બીજો નંબર.
જો એમને શું કીધું,
શું
મોનો થઈ જાય ને તરત આ મહિનામાં થઈ જાય, મહિના પછી એપ્લાય કરી એટલે બટન આવી જાય તમારે સિલ્વર. હવે નહીં જવાનું વધારે, ખાલી પૂછવા જ જવાનું, વધારે પૂછી આવું જઈને.
હે બિચારા કાંઈ નહીં કહેતા તોય.
મામા મારી પદ્માને કીજો મારા છેલ્લા રામ રામ.
એમાં એવું છે, આજે ફેર હતો. ફીર એટલે ફેર, હું કઈ સમજી નહીં ભાઈ. સવાણીભાઈ બોલો સવાણીભાઈ.
કેમ કોઈ આવતું નહીં?
ખડખડાટ હસતી હતી કાલે તો મારી બેન. મને કાલનું યાદ, હું રાત્રે ચોકલેટ ખાતા ખાતા યાદ કરીને હસતી હતી. બોલો, ચોકલેટ ખાતા ખાતા યાદ આવતું હતું મને. નવરો હતો, ઓકે, ફ્રી હતો એવું નહોતું લખ્યું એટલે હવે ખબર પડી. અમાર ધવલભાઈ સવાણીભાઈ બધા કેવી કાલ તો મોજે મોજ કરી એક ચોકલેટ પાછળ. રામભાઈએ મોજ કરાવી ક્યાં, કેવી મોજ કરાવી સાચું કહેજો.
પાછા ધવલભાઈ એકલે એક નંબર ઉપર છે.
ધવલભાઈ તો જો પહેલો નંબર મૂકતા જ નથી હો. સવાણીભાઈ બીજા નંબર ઉપર આવી ગયા છે. આજે મૂકતા નહીં હો નંબર, પોતપોતાના નંબર છોડતા નહીં, નહીતર પછી ચોકલેટ હજી પડી છે, આવું જ છું લઈને.
બે નંબર ઉપર તો હું છું.
તો હું કયા નંબર ઉપર છું? આવો વ્હાઈટ ભાઈ. હું મારી બેનનો ફેવરેટ ભાઈ છું એટલે ફર્સ્ટ જ હોય મારી પાસે. હા, આપણે ઉંબાડિયું ખાવા જવાનું બિપિન. ધવલભાઈને લેતા જશું હો બોપલથી. એમણે કીધું મને લેતા જજો, એ મને યાદ છે. પણ બોપલ કઈ જગ્યાએ? પણ અમે કેમ ના લેશું તમને ધવલભાઈ? સાત્વિકભાઈ નથી દેખાતા હજી તો લાઈવ જ ચાલુ કરી. સાત્વિકભાઈ શી ખબર હજી આવ્યા જ નથી ને, હજી લાઈવ જ અત્યારે કરી. આવું તો ક્યારનો સાંભળું જ છું, પણ ઉંબાડિયું ખાવા આવ્યા જ નહીં તમે.
ઉંબાડિયું શિયાળો આવતા શિયાળે હવે.
કેમ નહીં જવાય બિપિન?
પતી ગયું, હવે ના મળે, હવે ના મળે.
ગોતા મળે છે અને હજી ઠંડી પડે છે, લઈ જાવ ને.
એ ગોતા ને ગોતા ના જવાય, જવા જવા
આ જો ને તમારા જીજાજી લઈને જ નથી આવતા ને. શું આવું હું એકલી એકલી? ના, આપણે જઈએ ને એ બીમ તાર
ના.
ત્યાં ના મેળ પડે. मैं अहमदाबाद से बोल रही हूँ भैया, आइए परवेज दीदी, आइए પરવેશ ભાઈ. હું તો દીદી બનાવી દઉં, ભાઈ નથી. કેમ હું લાઈવ કરું એટલે તમે બહાર જતા રહો છો?
અરે હું ગાડી આ બાજુ લેવા ગયો, હું કોકના ઘરે પડી.
પણ ત્યાં ન, ત્યાં અંદર ના લાવશો, કામ ચાલુ છે ને કાર ક્યાં અંદર લઈને આવશો?
ના, આમના ઘરે પડી લઈ લઉં ને ભાઈને.
શેનું સોરી બોલો છો? જ્યારે હું પીળો આવું ને ત્યારે કોઈકને કેસ કોલ આવી જાય એમ કસ્ટમરનો, એવું છે એમ સવાણીભાઈ? આ સોરી લખેલું કેમ આમાં નથી આવતું ને આમાં આવે છે લખેલું? શેનું સોરી? ये गुजराती भाषा है भैया, गुजरात की गुजराती भाषा। तो आप है ना लाइक एंड सब्सक्राइब करते रहना। ओ मेरे वाइट भैया, કુમારને કંટાળો આવતો લાગે છે. એટલે આ ગોતા બહુ દૂર પડી ન જાય ધવલભાઈ, અમારે ગામના છેડ કોને આ છેડેથી ઓલા છેડે એવું થાય ધવલભાઈ. અમારે તો ઉંબાડિયું મોંઘું પડી જાય. હાય બેન, આવી જ છે જિંદગી બેન. હા બેન, આવી જ છે. તમારે તો કામ ધંધો કરવો જ પડે ને યશભાઈ, જિંદગી એવી છે તો અમે કરવું પડે ને, બધાને કરવું પડે સવાણીભાઈ. વાંધો ને તમ તાર બીજો નંબર આવે પેલો આવે. જો બીજો વાઈટ ભાઈએ લઈ લીધો, હું લેતો આવું મારી બેન માટે. અરે મારે સ્પેશિયલ ત્યાં જ જાવું તું ખાવા ધવલભાઈ, તમે ક્યાં લઈને આવશો? તમારે નજીક પડે ગોતા?